નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વાત કરીશું આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર ભરતી સંદર્ભે, જેમાં 20 તારીખના રોજ હવે મેરિટ યાદી બહાર આવી ગઈ છે. આ મેરિટ યાદી છે એ કઈ રીતે જોઈ શકાય, મેરિટ યાદીમાં મારું નામ આવ્યું છે કે કેમ એ કઈ રીતે જોઈ શકાય, તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેશો. ઓકે, તમારે છે એ મેરિટ યાદી છે એ જોવાનો નિશ્ચિત સમયગાળો છે. આપણે 20 તારીખથી એ મેરિટ યાદી છે એ જાહેર કરવાનું ભરતી સમયપત્રક મુજબ આપણે જોઈ શકીએ છીએ. 20 તારીખના રોજ એ બહાર આવી ગયું છે. મેરિટ યાદી છે એ EHRMS portal ઉપર મુકાઈ ગઈ છે. ચલો, આ મેરિટ યાદી જોવા માટે તમારે છે એ મોબાઈલમાં આવવાનું છે. મોબાઈલની અંદર છે તમે ગૂગલ એવું સર્ચ કરો. ગૂગલ છે એના પર તમારે જવાનું છે અને ત્યાં લખવાનું છે EHRMS Gujarat એવું તમે લખો છો અને સૌથી પહેલું જે લિંક આવે છે તેના પર તમારે ક્લિક આપી દેવાનું છે. જો તમે ક્લિક આપો છો એટલે તમારા મોબાઈલની અંદર છે આ પ્રકારનું પેજ ખુલી જશે. અહીંયા તમારી સામે છે રિક્વાયરમેન્ટ છે એવું લખેલું છે, ત્યાં તમારે જવાનું છે અને અહીંયા તમે જોશો તો તમારી સામે છે એ છેલ્લેથી ત્રીજા નંબરનું ઓપ્શન છે, એ છે મેરિટ રિજેક્ટ લિસ્ટ. અહીંયા તમારે ક્લિક આપી દેવાનું છે. જેવો તમે એના પર ક્લિક આપો છો તો તમારી સામે છે આ પ્રકારનું પેજ આવશે. અહીંયા આપણે ડેસ્કટોપ સાઇઝ પેજ કરી દીધું છે. આપણે આ સાઇઝ પણ કરી શકીએ છીએ. ચલો, આ સાઇઝનું પણ પેજની અંદર આવી જશે. અહીંયા તમારે છે એડવર્ટાઇઝમેન્ટ છે એ લખી દેવાનું છે. અહીંયા તમારી જે જિલ્લો હોય એ જિલ્લો તમારે પસંદ કરી લેવાનો છે. દાખલા તરીકે અમદાવાદ છે. અમદાવાદની અંદર છે એ સિલેક્ટ પોસ્ટ, તો સિલેક્ટ પોસ્ટ અંદર એ આંગણવાડી કાર્યકરમાં તમે ફોર્મ ભર્યું હોય તો AWW આવશે. આંગણવાડી તેડાગરમાં ફોર્મ ભર્યું હોય તો AWH એ આવશે. દાખલા તરીકે આપણે આંગણવાડી કાર્યકરની અંદર ફોર્મ ભર્યું છે. અહીંયા આપણે સર્ચ આપીશું. જેવું તમે સર્ચ આપો છો તો જે જગ્યા ઉપર મેં ફોર્મ ભર્યું હશે એનું આખું લિસ્ટ છે એ આવી જશે. જ્યાં તાલુકો હશે, જિલ્લો છે, તાલુકો છે, ગામ છે, આંગણવાડીનું નામ છે અને આંગણવાડીની પોસ્ટ છે, આ તમામ વસ્તુ અહીંયા આવી જશે. હવે દાખલા તરીકે મારે મારા ગામનું છે મારે જોવું છે તો હું અહીંયાથી એ જોઈ શકું છું. જેમ કે અહીંયા ચલો જોઈએ છે, અહીંયા આપણે વોર્ડ નંબર 2 છે, ધંધુકા આંગણવાડી 16 નંબરનું કેન્દ્ર છે. તો અહીંયા જોઈ શકાય વ્યૂ મેરિટ, રિજેક્ટ લિસ્ટ અને એપ્લાય ગ્રીવન્સ એવું લખેલું છે. તો મારે મેરિટ છે એ લિસ્ટ જોવું હોય તો વ્યૂ મેરિટ ઉપર ક્લિક કરવાનું. વ્યૂ મેરિટ ઉપર તમે જેવું ક્લિક કરો છો તો એક પેજ છે, એક પીડીએફ છે ખુલીને આવી જશે અને આ પીડીએફની અંદર છે એ મેરિટમાં જે નંબર હશે, જે નામાવલી છે, મેરિટ યાદી છે એ તમારી સામે ખુલીને આવી જશે. એમાં પ્રથમ નંબર, બીજો નંબર, ત્રીજો નંબર એમ જેટલા પણ ઉમેદવારો છે એનું નામ અહીંયા જોવા મળી જશે. તો આ રીતે તમે મેરિટ યાદી છે એ જોઈ શકો છો. ચલો, આપણે અહીંયાથી બહાર આવી જઈએ. યસ, આપણે ફરી વખત અંદર ઇન્વોલ્વ થઈશું, રિક્વાયરમેન્ટ અને મેરિટ રિજેક્ટ લિસ્ટ. અહીંયા ફરી વખત આપણે ક્લિક આપી દઈએ. યસ, અહીંયાથી પોસ્ટ સિલેક્ટ કરી દઈએ, સર્ચ આપીએ અને અહીંયાથી જોઈએ. હવે રિજેક્ટ લિસ્ટ. હવે આ રિજેક્ટ લિસ્ટની અંદર એ હશે કે જેની અરજી અમાન્ય થઈ હોય એ રિજેક્ટ લિસ્ટની અંદર અહીંયા આવી જશે. જેમ કે અહીંયા જોઈ શકાય છે, નામાવલી અહીંયા આપી છે કે ભાઈ જે ઉમેદવારો છે એની અરજી નામંજૂર થઈ હોય તો એની યાદી છે અહીંયા બે સાઈડની અંદર, બાજુની સાઈડની અંદર છે એ આપવામાં આવેલી છે. ઓકે, પછી આવે છે એપ્લાય ગ્રીવન્સ. એપ્લાય ગ્રીવન્સનો અર્થ એ થશે કે મારી અરજી નામંજૂર થઈ છે તો એની પાછળનું મારે કારણ જાણવાનું. કારણ છે એ જાણીને હું જો શક્ય હોય તો એ પુરાવો રજૂ કરી શકતો હોય તો એ હું અપીલ કરી શકું છું. અપીલ કોણ કરી શકે છે એ પણ અગત્યનો મુદ્દો છે. અપીલની અંદર આપણે જ્યારે કરવા જઈએ છીએ, દાખલા તરીકે અહીંયા એપ્લાય ગ્રીવન્સ ઉપર તમે ક્લિક આપો છો તો આ પ્રકારનું પેજ આવે. હવે અહીંયા લખેલું છે કે અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હશે તો અપીલ દરમિયાન અરજીમાં સુધારો કરી શકશે નહીં. હવે તમે માર્કિંગની અંદર ભૂલ કરી હોય તો એ તમે અપીલ કરો છો તો એ માન્ય રહેતું નથી. તમે જ્યારે અરજી કરો છો ત્યારે સાતત્યપૂર્ણ અરજી કરેલી હશે તો તમારી અરજી માન્ય થઈ હશે, અને ક્યાંક ને ક્યાંક તમે ભૂલ કરી હોય તો પછી પાછળથી એને સુધારાનો અવકાશ મળતો નથી. તો એ રીતે આ એપ્લાય ગ્રીવન્સ છે એ પણ તમે સમજી શકો છો. તો આ વાત હતી કે તમે આંગણવાડી કાર્યકર તેડાગરની અંદર ફોર્મ ભરી દીધું છે તો મેરિટ યાદી પણ બહાર આવી ગઈ છે, જાહેર કરવામાં આવી છે. તમે તમારું નંબર જોઈ લેશો, મારું નામ છે ત્યાં આવ્યું છે કે કેમ. ઓકે, મળતા રહીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરતા જશો. ફરી મળીએ નવી માહિતી સાથે.